પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલા રણજીતનગર ખાતે Gujarat ફ્લોરો કેમિકલ્સમાં ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન અચાનક ગેસ ગળતરની ઘટના બનતા કંપની સંકુલમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર અને પોલીસ તાત્કાલિક હરકતમાં આવ્યા હતા. રાજગઢ પોલીસ અને જિલ્લા પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સૌપ્રથમ ફેક્ટરીમાં કામ કરી રહેલા તમામ કર્મચારીઓ અને સ્ટાફને સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ગેસ લીકેજની ઘટનામાં 12 લોકો અસરગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ દરમિયાન સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
अभी तक तो फिलहाल कोई आया नहीं है, क्योंकि हमने इमीडिएटली हमारे मेडिकल सेंटर में लोगों को भेजा। पहले हम फर्स्ट एड उनको दिया सिस्टमेटिकली। हमारे डॉक्टर ने पास पूरा सुसज्ज सेना, जिन्होंने पूरा एंटीडोट वगैरह देके पहले उनको फर्स्ट एड दिया और प्रिकॉशन के तरफ हमने बाहर में भी लोगों को उनका भी हेल्प लिया।
CCTV બતાવીશ.
एक जो है वो भी अभी मेडिकल रिपोर्ट का अभी हमको अभी तक पता नहीं चला है, लेकिन जब
લીકેજ જ બધા થઈ જાય, બ્લાસ્ટ હોય તો વાર લાગે.
બોલશો નાલા.
एक जो पुष्टि थी वो थोड़े चलते चलते वो थोड़े से गिर गए थे, तो उनको वो इसमें भेज के हमने बाहर हॉस्पिटल में उनको अभी।
કંકોડા કોઈ વાળાને બધા બહાર આવીને બહુ બૂમો.
જીએફએલમાં ગેસ લીકેજને કારણે ફેક્ટરીની અંદર પ્રવેશવું શક્ય ન હોવા છતાં તંત્ર દ્વારા ગેસ લીકેજને નિયંત્રણમાં લેવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. પોલીસ સૂત્રોએ આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. સ્થાનિક લોકોને અફવાઓથી દૂર રહેવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. આ બનાવને પગલે આસપાસના રહેવાસીઓમાં ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું હતું. તંત્ર દ્વારા પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં આવે તે માટે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.
કંપનીનું એક OHC છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી R32 નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના OHCમાં લઈ જવામાં આવેલા. કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
કેટલા જણા રિફર કરવાના?
અત્યાર સુધીમાં ટોટલ 12 જણાને રિફર કરવામાં આવેલા છે.
સર, એકનું મોત થઈ ગયાની પુષ્ટિ થઈ?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે.
જે મૃતક છે પૂજારી છે એવું જાણવા મળે છે?
હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું.
સાહેબ, આમાં કોની બેદરકારી, કેવી રીતે ગેસ?
એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય.
આ ગેસ કોના દ્વારા?